નમસ્કાર, આજે હું તમને એલિફન્ટાની ગુફા જે મહારાષ્ટ્રમાં આવેલી છે તેના વિશે માહિતી આપીશ. ત્યાં જવું હોય તો કેવી રીતે આપણે જઈ શકીએ? તો આ ગુફા મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાથી આશરે દસેક કિલોમીટર દૂર arab sagar માં આવેલી છે અને ગેટવે ઓફ ઇન્ડિયા પાસેથી તમને બસો સાઠ રૂપિયા પ્રત્યેક વ્યક્તિ દીઠ ટિકિટ લઈને બોટમાં જવાનું હોય છે અને boat દ્વારા એ તમને ત્યાં સુધી પહોંચાડી દેશે. ગમે તે boat એમની હોય એમાં તમે બેસી શકો છો અને વળતી વખતે પણ તમે પાછા ગમે તે બોટમાં આવી શકો છો. એક વખત આ ટિકિટ અહીંયા લેવાની હોય છે અને બોટમાં બેઠા પછી તમે ત્યાંનો સુંદર દરિયા કિનારાનો નજારો, Gateway of India, hotel Taj, hotel Oberoi એ પણ જોઈ શકો છો. જેમ જેમ દૂર જશો એમ તમને બીજા ઘણા બધા વહાણો પણ જોવા મળશે. તમે જોઈ શકો છો આ રીતની boat હોય છે કે જેની અંદર તમે બેસી શકો છો. ઉપર પણ બેસી શકાય અને નીચે પણ બેસી શકાય છે. આ એનું પ્રવેશ દ્વાર છે જ્યાં એલિફન્ટા ગુફા એવું લખેલું છે. આ ગુફાઓ છે જે પિલર ઉપર ઊભેલી છે અને પિલર પણ કોતરણી કામ કરેલા તમે જોઈ શકો છો. ખૂબ ધીરજથી કામ કરેલું છે અને એને ગુફાઓને નંબર આપેલા છે. અહીંયા મુખ્ય ગુફા છે, એની આજુબાજુમાં અન્ય પણ ગુફાઓ છે. તમે શિલ્પ કલા કારીગરી જોઈ શકો છો. ધોરણ દસની અંદર પણ આ ગુફા વિશે ભણવામાં આવે છે. તમે જુઓ એના જે શિલ્પ છે, મૂર્તિઓ છે, જોકે અમુક મૂર્તિઓ તૂટી ગઈ છે, એ તમને ઘણી જગ્યાએ એવું જોવા મળશે કારણ કે ઘણા વર્ષો થઈ ગયા એને કારણે પણ ઘણું બધું શિલ્પકામ, કોતરણી કામ ત્યાં કરેલું છે. શિવલિંગ પણ તમને બધી ગુફાઓમાં જોવા મળશે. દરેક ગુફાની અંદર શિવલિંગ હોય છે. આ છે એ ત્રિમૂર્તિ જે છે તે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ એનું સૌથી આકર્ષણનું કેન્દ્ર છે, એ ત્રિમૂર્તિ છે. તમે જુઓ એના ત્રણ મુખ કેવી રીતે કોતરણી કરેલા છે. સાઈડમાં પણ કોતરણી કરેલી છે બંને બાજુએ. તો આ રીતે ઘણી બધી શિલ્પકૃતિઓ તમે તેમાં જોઈ શકશો. આપણી સંસ્કૃતિ અને આપણો ભવ્ય વારસો દર્શાવે છે. વારસાની અદ્ભુત પ્રદાન, વારસાની અદ્ભુત આપણને ભેટ મળેલી છે. એ ભેટ આપણે ગુફા રૂપે જોઈ શકીએ છીએ. દરેક જગ્યાએ શિલ્પકૃતિઓ તમને જોવા મળશે. એકવાર મુલાકાત લેવી જરૂરી છે કારણ કે આપણો ભવ્ય વારસો કેવો હતો તેનો આના ઉપરથી આપણને ખ્યાલ આવે. તમે જોઈ શકો છો દરેક ભાગને કોતરીને બનાવેલો છે, પણ પુરાણી કે જૂની હોવાને કારણે એમાં થોડું નુકસાન થયેલું છે. જુઓ ઘણા બધા ભાગો એના તૂટી ગયેલા છે, પણ છતાંય આપણે જોઈને આપણા ભવ્ય વારસા પ્રત્યે માન ઉપજે છે.
ત્યાં તમે મોબાઈલથી શૂટ કરી શકો છો, પણ સાથે કેમેરો લઈ જઈ શકતા નથી. જો કેમેરો તમારે લઈ જવો હોય તો એના અલગથી પૈસા ભરવા પડે છે. એટલે જ્યારે જાઓ ત્યારે આ વાતનું ધ્યાન રાખજો. બાકી ત્યાં પહાડી એરિયા છે, આજુબાજુના એરિયા જોવામાં પણ બહુ આનંદ આવશે. ગુફા થોડી ઊંચાઈ ઉપર આવેલી છે અને આજુબાજુનો બધો વિસ્તાર ત્યાંથી દેખાય છે. ખૂબ સુંદર શિલ્પકૃતિઓ તમે અહીંયા જોઈ શકો છો. પણ મેં કીધું એમ કે એકદમ જૂની પુરાણી હોવાથી થોડું નુકસાન થયેલ છે. બાકી એક પહાડને કોતરીને બનાવેલી છે અને દરેક દિશામાં છે. આ એક ભાગ હતો, હવે બીજો ભાગ જુઓ તમે, આ બીજી બાજુથી આવેલો છે ભાગ. દરેક ભાગને અંદરથી કોતરીને પિલર ઉપર ઊભો કરેલો છે. એક જ પહાડને કોતરીને બનાવેલી આ બધી ગુફાઓ છે. તમે પહાડ ઉપરથી જોઈ શકો છો. જોકે એમાં થોડું ઘણું સમારકામ પણ કરવામાં આવેલું છે. હવે સિમેન્ટનું પણ અમુક કાર્ય તમને દેખાશે, પણ છતાં પણ હજી એની જે જૂની ક્રિયા ક્રિયાકાર્ય કે કલાપો હતા એ એમનેમ જ છે. આ એના પ્રવેશદ્વાર છે. આ બીજી સાઈડમાં આવેલી ગુફાઓ છે, જે તમે પહાડની નીચે કોતરણી કામ જોઈ શકો છો. પહાડ એમનેમ જ છે, પણ અંદર કોતરણી કામ છે. આમાં પણ નકશીકામ કે કોતરણી કામ કરેલું હતું. દૂરથી તમે જોશો તો પહાડની નીચે ખાંચાવાળો ભાગ જે દેખાય એની અંદર જ ગુફાઓ છે અને શિવલિંગ, દરેક ગુફાની અંદર શિવલિંગ છે. હવે એના અવશેષો આમ તો રહ્યા કહેવાય, કારણ કે ઓરિજિનલમાં થોડો ઘણો જો તમે જોઈ શકો છો આ શિવલિંગ જે બીજી ગુફામાં આવેલું, દરેક ગુફાની અંદર મેં કીધું એમ શિવલિંગ છે. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.